ખુશખબર, હવેથી ફરીથી ઘટે છે તમારી લોનનો રેટ. જ્યાં મિત્રો, રેપો રેટમાં ઘટાડો થયો છે. રેપો રેટ 5.50% કરવામાં આવ્યો છે. આરબીઆઈએ 6 જૂન 2025ના રોજ 50 બેઝિસ પોઈન્ટનો કર્યો છે મોટો ઘટાડો. જે 6% પર હતું, 6% પર હતું, જે ઘટાડી અને 5.50% કરવામાં આવ્યું છે અને સાથે સાથે સીઆરઆરમાં 4 ટકાથી ઘટાડી અને 3% કરવામાં આવ્યું છે. આનાથી તમને શું ફાયદો થશે? તો બેંકમાં નાણાં સરળતાથી ઉપલબ્ધ રહેશે અને તમને સરળતાથી મળી રહેશે. પણ ફિક્સ્ડ ડિપોઝિટ રોકાણકારો છે તેમને ઓછા વ્યાજ દર મળે તેવી સંભાવના છે, તેની ખાસ તૈયારી રાખવી. અને એનબીએફસીમાં જે કસ્ટમર છે તેમને આ નિયમ લાગુ થશે, તેમને આ ઘટાડો લાગુ થશે નહીં. અને જે તમારે કાર લોન, પછી હોમ લોન કે અન્ય અલગ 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 રિટેલર લોન છે, તેમાં તમને 3 મહિના સુધીમાં રેપો રેટમાં ઘટાડો જોવા મળશે. તો આવી જ નવી માહિતી જાણવા માટે, ફાઇનાન્સ રિલેટેડ માહિતી જાણવા માટે મોટાભાઈ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.